વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયત વિભાગ દ્વારા ધ્રાંગધ્રા ફળ રોપા ઉછેર કેન્દ્ર ખાતે આવેલ નર્સરીમાં એક મધમાખી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને મધમાખી ઉછેર કરવા માટે યોગ્ય માહિતી ખેડૂતોને આપી હતી. સાથે મધમાખી ઉછેર કરવાથી ખેડૂતોને પાકમાં ઉત્પાદન પણ વધુ મળે છે. ખેડૂતો પોતાની ખેતરમાં મધમાખીની પેટી રાખે તે માટે અપીલ કરી હતી. જ્યારે બાગાયત ખાતાના અધિકારી દ્વારા મધમાખી ઉછેર કેન્દ્ર માટે સરકારની વિવિધ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને ખેડૂત પણ મધમાખીઓનો ઉછેર કરીને સારી આવક પણ મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભરતભાઈ પહેલા ખેતી કરતા હતા, જેમાં ઓછું ઉત્પાદન તેમજ અપૂરતા ભાવ મળતા હતા. ત્યારે તેમને ખેતીની સાથે 50 પેટી મધમાખીથી મધ મેળવવા માટે આગળ આવ્યા. હાલ 400 પેટી થકી મધનું ઉત્પાદન કરીને સારી આવક મેળવી રહ્યા છે. વરિયાળી, તલ, સરગવો, અજમો જેવા વિવિધ ફ્લેવરના મધનું વેચાણ કરી રહ્યા છે. આજે યોજાયેલ શિબિરમાં મધમાખી વિશે પ્રેક્ટિકલ માહિતી આપવામાં આવી હતી. આ શિબિરમાં ખેડૂતો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. બીજા ખેડૂતો પણ પોતાના ખેતરમાં આ પેટી રાખે તો તેમને ઉત્પાદનમાં પણ વધારો થાય અને સાથે મધ પણ મેળવીને તે વેચાણ કરીને આવક મેળવી શકે છે, તે અંગે માહિતી આપવામાં આવી હતી.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં બાગાયત ખાતાની ફળ નર્સરી ખાતે વિશ્વ મધમાખી દિવસના અનુસંધાને મધમાખી પાકના જે મધમાખી છે એના અનુસંધાને એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને એ સેમિનારની અંદર સારી સંખ્યામાં ખેડૂતો પધાર્યા હતા અને તેમજ એમને ટેકનિકલ જે મધમાખી ઉછેર કેવી રીતે કરવો એની સહાય જે બાગાયતમાં આપવામાં આવે છે સરકાર દ્વારા એની માહિતી આપવામાં આવી. તેમજ અહીંયા નર્સરી ખાતે જે ચીકુની વાડી છે એમાં અમે મધમાખી પેટીનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું, જેના થકી એની હાઇવ્સ કોલોની અને મધમાખીની રાણી છે એની માહિતી આપવામાં આવી, જેથી તેના પાક ઉત્પાદકતામાં શું અસર થાય છે અને જે માન્ય રાજ્યપાલશ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતીનું અભિયાન છે એમાં શું રોલ રહેલો છે અને જેનું જીવનચક્રમાં કેવી રીતે મદદરૂપ થાય છે ઉત્પાદકતામાં એની પણ માહિતી આપવામાં આવી.
મારું નામ કાનજીભાઈ ધરમસિંહભાઈ આપલિયા. હું છેલ્લા 11 વર્ષથી દાડમની ખેતી કરું છું, પણ જ્યારે થોડુંક ફ્લાવરિંગ વખતે મધમાખીનો અનુભવ થયો ત્યારથી એમ હતું કે આનો આપણે અનુભવ લેવો જોઈએ. પણ ઓટોમેટિક આજે મને કાલે સાહેબે ફોન કરીને કીધું કે તમે જરૂર ને જરૂર આવો અને તમારા પૂરતું આ કામ છે. એટલે બીજા ખેડૂતને વાત કરી, બીજા ખેડૂત આવે છે. મધમાખી છે એ એક મજૂરથી ઝાઝું કામ કરી આપે છે અને જ્યારે મધમાખી ખેતરમાં હોય ત્યારે ફ્લાવરિંગમાં મોટો ફાયદો થાય. એ સિવાય મોટો ફાયદો એ છે કે મધની પણ આવક ચાલુ થાય છે. એ એક આવક જ કહેવાય ખેતીની. અને અધિકારીઓનો સહકાર જબરો છે, ખેડૂતોને બધી સલાહ સૂચન આપે છે, પણ ખેડૂતે કરવાની જરૂર છે આ વસ્તુ.
મારું નામ ભરતભાઈ રણછોડભાઈ ડેડણિયા છે. હું ધ્રાંગધ્રા તાલુકા ગાજણો ગામનો વતની છું અને આજથી અમે 7 વર્ષ પહેલાં મધમાખી ઉછેર ચાલુ કરેલ, જે બાગાયત અધિકારીના સાહેબના માર્ગદર્શન હેઠળ જો ખેતીની સાથે સાથે મધમાખી ઉછેર થાય તો ઉત્પાદનમાં પણ સારું રહે. એટલે અમે ખાદી ગ્રામ ઉદ્યોગ અમદાવાદમાં ટ્રેનિંગ લઈ અને બાગાયત સાહેબની માહિતી હેઠળ અમે ચાલુ કરેલ અને બાગાયત સાહેબ તરફથી અમને ઓફિસથી અમને 50 પેટી ઉપર 50% સબસિડી પણ મળેલી છે. અને હાલ અત્યારે મારી પાસે 400 મધમાખીની પેટી છે. અને આજે આ દિવસે 20 તારીખે વિશ્વ મધમાખી દિવસ હોવાથી અમે અહીંયા બાગાયત ઓફિસમાં એક અમે તાલીમનું આયોજન રાખ્યું છે, જેમાં 100 ખેડૂતો ભાગ લીધો છે. બધા જ ખેડૂતોને મધમાખી વિશે સરસ માહિતી આપી, પૃથ્વી પર ખેડૂતનું શું, મધમાખીનો શું રોલ છે ખેતીમાં તેની માહિતી આપી અને ખેડૂતોને બધાને પણ લાઈવ મધમાખી જોઈને આનંદ આવ્યો.
Hitesh Rajpara, Divyang news, Dhrangadhra, Surendranagar.